નમસ્કાર, ખબર જામકંડોરણાથી. જામકંડોરણા કોબેશ્વર મહાદેવ મંદિર ખાતે બીજા સમૂહ લગ્નનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. કોબેશ્વર મહાદેવ મંદિરના દર્શન કરી ધન્યતા અનુભવતા આઈડીસી બેંકના ડિરેક્ટર લલિતભાઈ રાદડિયા. જામકંડોરણા તાલુકાના સાતોદળ ગામ પાસે આવેલ કોબેશ્વર મહાદેવ મંદિર ખાતે સમૂહ લગ્નનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે કોબેશ્વર મહાદેવ મંદિરના મહંત શ્રી ગોકુલગીરી મહારાજ તેમજ શ્રી સંજયભાઈ પાનસુરિયા દ્વારા આ સમૂહ લગ્નનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે નવદંપતીએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. દાતાઓ દ્વારા દંપતીઓને સિત્તેર કરતાં વધુ કરિયાવરની ચીજવસ્તુઓ આપવામાં આવી હતી. ગોકુલગીરી મહારાજ દ્વારા ઉદ્યોગ અગ્રણી તેમજ અનેક સેવાકીય પ્રવૃત્તિઓ સાથે જોડાયેલ મનસુખભાઈ સાવલિયાનું તેમજ રાજકોટના પીએસઆઈ રાખોલિયા સાહેબનું અને પત્રકાર પ્રવીણભાઈ પટેલનું તેમજ અન્ય દાતાઓનું સ્વાગત સાથે સન્માન કરાયું હતું. આ ઉપરાંત સમૂહ લગ્ન સમિતિ દ્વારા દરેક દાતાઓને તેમજ સ્વયંસેવકોનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. ત્યારે મહંત ગોકુલગીરી મહારાજ તેમજ સંજયભાઈ પાનસુરિયા દ્વારા આવતા વર્ષે પણ પચીસ દીકરીઓના સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું તેવી જાહેરાત આજના દિવસે કરવામાં આવી હતી. રિપોર્ટર પ્રવીણ દોગા, ખબર વડાલી, જામકંડોરણા.